આજે બપોરે બાર વાગ્યાના સુમારે આણંદ નગરપાલિકાના સભાખંડમાં મળેલી ખાસ સામાન્ય સભામાં વર્ષ બે હજાર ચોવીસ પચીસનું પંચોતેર લાખનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું જે બહુમતીથી મંજૂર કરવામાં આવ્યું હતું જ્યારે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા માટે અભિવાદન કરવાનો ઠરાવ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું હતું રાજ્ય સરકારે આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરી છે તે બાબતને ધ્યાને લઈને વિકાસલક્ષી બજેટ રજૂ કરીને સુવિધાઓ વધારવા અને કુવાઓ બનાવવાની જાહેરાત કરી છે નાગરિકોનું હોવું ટીપી દસમાં સ્વિમિંગ પુલનું બાંધકામ લુટેશ્વર તળાવ ડેવલપમેન્ટના બાકી કામો નવા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનનું બાંધકામ અને મોડલ ફાયર સ્ટેશનનું બાંધકામ કરવાના છે શાસ્ત્રી અને નહેરુ બાગને વગેરેના નવીકરણ અને બ્યુટિફિકેશન સહિતનું નિર્માણ કરવામાં આવશે બજેટ રજૂ થયા બાદ વિપક્ષી કાઉન્સિલરોએ તેનો જોરદાર વિરોધ કર્યો હતો પરંતુ હોબાળા વચ્ચે શાસક પક્ષે બહુમતીથી પાસ કર્યું હતું ત્યારબાદ વિપક્ષી કાઉન્સિલરોએ પાલિકાના પ્રવેશદ્વાર પાસે બજેટની હોડી કરીને રોષ વ્યક્ત કર્યો હતો સામાન્ય સભા જી આજે આજ રોજ આણંદ નગરપાલિકાની સામાન્ય સભા મળેલ છે જેમાં બે હજાર ચોવીસ પચીસનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરેલ છે જેમાં ગુજરાત સરકાર શ્રીના બજેટમાં આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાને બનાવવા બનાવવાનું જાહેર કરેલ છે ત્યારે આગામી વર્ષના બજેટમાં નગરપાલિકાના વિકાસના લગતા કામો બજેટમાં મૂકેલ છે સન બે હજાર ચોવીસ પચીસના વર્ષનું બજેટ જમા શિલક સાથેનું રૂપિયાસો એકાવન કરોડ પુરાણ તથા ખર્ચ એકસો પચાસ કરોડ પુરાને બજેટમાં સમાવેશ કરવા તથા પંચોતેર લાખ પુરા પુરાન પુરાણ વર્ગ જેને મંજૂર કરવા મંજૂર કરે છે અમૃત તેમાં અમૃત યોજનાના બે બે પોઈન્ટ ઝીરોમાં ટીપી નવમાં ગાર્ડન ડેવલપમેન્ટ તેમજ ટીપી દસમાં ગામડા તળાવની બ્યુટિફિકેશનની કામગીરી તેમજ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન નંગ ચારનું નવીનીકરણ તથા બાંધકામનું આયોજન કરેલ છે સ્વર્ણિમ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત ટીપી દસમાં સ્વિમિંગ પુલ બનાવવાનું નવું આયોજન કરેલ છે આણંદ નગરપાલિકા ભવનમાં તથા મ્યુનિસિપાલિટી શાળા નંબર પાંચમાં ફાયર સેફ્ટીનું આયોજન કરેલ છે રામપુરા સ્કૂલમાં આવેલ સ્કૂલ રામપુરા રામપુરામાં આવેલ સ્કૂલમાં નવીન સ્કૂલ બનાવવાનું આયોજન કરેલ છે મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું આયોજન કરેલ છે તેમજ વધુ સરકારશ્રીની સિત્તેર વીસ દસ યોજના અંતર્ગત જનભાગીદારી યોજના સોસાયટીઓમાં રોડ રસ્તા બનાવવાનું આયોજન કરેલ છે અવકુળા તરફથી ગ્રાન્ટ મળેલ તેમાં રસ્તાઓ રોડ રસ્તા અને લાઇટોનું આયોજન કરેલ છે પંદરમાં નાણાંપંચમાં ફરી ભવન વિસ્તારમાં દવેના કુવા પાસે કોમ્યુનિટી હોલનું પણ આયોજન કરેલ છે ટીપી વેમાં શાસ્ત્રી બાગવાળી જગ્યામાં આઠ લાખ લીટર પાણીની ટાંકીનું પણ આયોજન કરેલ છે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ફ્રેશ વેસ્ટ પ્રોસેસિંગ પ્લાન્ટ ઇન્સ્ટોલેશનની કામગીરી પૂર્ણ થઈ હતી કચરાથી કચરાના ઝડપી નિકાલ થશે જેનું આયોજન કરેલ છે તથા આણંદ શહેરની આજુબાજુના પાંચ કિલોમીટરના વિસ્તારનો કચરો પણ તેમાં પ્રોસેસિંગ કરવામાં આવશે લોટેશ્વર તળાવની બાકી રહેલ કામગીરી પણ પૂર્ણ કરવાનું આયોજન કરેલ છે વધુમાં નગરપાલિકામાં વિસ્તાર નગરપાલિકાના વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટ માટે જરૂરી એલઈડી ખરીદ કરવાનું પણ આયોજન કરેલ છે બાકરોલ ઝોનમાં રામપુરા સ્મશાન ગૃહમાં રિનોવેશન તેમજ કલરકામનું પણ આયોજન કરેલ છે નગરપાલિકાની આવકને ધ્યાને લઈ જરૂરી વહીવટી ખર્ચનું અને વિકાસલક્ષી બજેટનું આયોજન કરેલ છે વધુમાં આણંદ નગરપાલિકા તમામ મુદ્દે ખૂબ સારી પ્રગતિ કરે લોકોની સુખાકારીમાં વધારો થાય તે માટે હું અને મારી નવી ટીમ સાથે મળીને પ્રયત્નો કરી છું સાથે સાથે મારી મારી ટીમ આગામી સમયમાં ખૂબ સારી સેવા બજાય તેવી આશા રાખું મારું નામ છે ડોક્ટર જ આવે સત્તારભાઈ ઓરા હું આણંદ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તરીકે કાર્યરત છું આજે બજેટની હોડી કરી છે શું કારણ છે શું મુદ્દો હતો શું કે આજે અમે લોકોએ બજેટની હોડી આણંદ નગરપાલિકાના તાના સાઈને વિરોધમાં કરી છે તમે જોયો હશે કદાચ બજેટ બજેટનો કાગળ અમારી જોડે જે આવ્યું છે આજ સવાર સુધી તે બે જ અર્ધા પેજનું બે જ લીટીનું કાગળ હતું એકનો અમે ખુશીથી સપોર્ટ કરેલો છે જેમાં એક નંબર હતું રામમૂર્તિ રામ મંદિરનું પ્રતિષ્ઠા મહોત્સવ એમાં અમારો ખુશી છે અમને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો પણ બીજો મુદ્દો તો જે આણંદનું બજેટ જે આણંદ નગરપાલિકાનું બસો ને ચોત્રીસ કરોડનું બજેટ સેકન્ડોમાં પૂરું કર્યું એનો અમને સખત વિરોધ છે બીજું કે તમે જોઈ શકો છો કે બાર વાગ્યા સુધી સભા ચાલુ નથી થઈ ત્યાં સુધી અમને બજેટની કોપી પણ આપવામાં નથી આપી એમ એમના સુધી સીમિત રાખેલું અને તમે બજેટની કોપીમાં જોશો એકસો પચાસ કરોડના ખર્ચા અમદાવાદ એ નગરપાલિકામાં તાના સાહી જે છે જે લોકો અત્યારે સત્તા પર બેઠેલા છે એ લોકોએ આણંદનો પૈસો આણંદ નગરપાલિકાના જે પ્રજાનો પૈસો છે એ કઈ કઈ જગ્યાએ કેવી રીતે વેડફ્યો છે એ તમે જોઈ શકો છો કે જે નગરપાલિકા ભરચક રહેતી હતી એ નગરપાલિકામાં જે તળિયા ઝાટક કરીને આ લોકો જાણે એવું સમજે છે કે એમની છેલ્લી બોલ મીટિંગ છે નવી કદાચ વહીવટદાર આવી જાય કોર્પોરેશન થઈ જાય એ બને એવું લાગી રહ્યું છે કે છેલ્લે છેલ્લે એમની પોતાની મલાઈ કાઢી લીધી છે અને આણંદ નગરપાલિકાને તળિયા ઝાટક કરીને તિજોરીમાં ફક્ત ને ફક્ત પંચોતેર લાખ રૂપિયા મૂકીને આ લોકો અલવિદા આપી રહ્યા હોય એવું આજે લાગી રહ્યું છે